પાલીતાણાના વાળુકડ ગામે હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરતા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા. પાલીતાણાના વાળુકડ ગામે હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જે પચીસ ગામના લોકોને આરોગ્યની શ્રેષ્ઠ સેવાનો લાભ મળશે. આ હોસ્પિટલમાં મોબાઈલ ક્લિનિક, ઇમરજન્સી સેવા, મેડિકલ સેવા પૂરી પાડવામાં આવશે. આ હોસ્પિટલ રૂપિયા પાંચ કરોડના ખર્ચે તૈયાર થવાનું છે, જેનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
ઓમ પૃથ્વી ત્વયા દત્તા લોકા દેવી ત્વં વિષ્ણુના દત્તા ત્વં ચ ધારમહં દેવીં પવિત્રં કુરુ ચાસનમહં ચ સમર્પયામિ. ઓમ શુભમુહૂર્તમ ક્ષેમં કલ્યાણમાયુઃ આરોગ્યમ ऐશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવતુ શુભં ભવ. માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી સ્વપરિપાલય દેવી વિશ્વમ. જ્યાં નમસ્કાર સંભળાય ત્યાં કુમકુમ નમસ્કાર કરી આપવાના. ઓમ રેમ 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 ઇતિ ત્રિવાર ઉચ્ચાર્ય શ્રીમન્મહાગણાધિપતये નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતા.